લીંબડી ખાતે ભગવાન જગન્નાથજીની ચૌદમી પ્રથમ રથયાત્રા. લીંબડીની જનતા ભક્તિભાવમાં તરબતર બની ગઈ હતી. આજે જ્યારે અષાઢી બીજ હોય અને ભગવાન શ્રી જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની રથયાત્રા સ્વરૂપ લીંબડીમાં રૂટ પ્રમાણે નીકળી હતી. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો યાત્રાનો શુભ પ્રારંભ લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિરથી નીકળીને ગ્રીન ચોક, રાજકવિ ચોક, સરવૈયા હનુમાન, ભલગામ રાજગેટ, સિવિલ હોસ્પિટલ રોડ અને દલવાડી સમાજની ભોજનશાળાથી લઈને ઊંટડી પુલ પરથી પરત મોટા મંદિર ખાતે યાત્રા પહોંચી હતી. આ રથયાત્રામાં અલગ અલગ ફ્લૂટ રજૂ કરવામાં આવ્યા. આ યાત્રામાં નામી અનામી સાધુ સંતો પણ હાજર રહ્યા હતા અને ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ રથયાત્રા મોટા મંદિર મહંત શ્રી લલિત કિશોરદાસજીના માર્ગદર્શન હેઠળ અને ભાવિ ભક્તો અને શહેરના આગેવાનોના નેતૃત્વમાં નીકળી હતી. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ પણ ઉપસ્થિત રહ્યા. યાત્રાની સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. નાસ્તા, ચા પાણી, લીંબુ શરબત વગેરે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેંચવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુ મુસ્લિમની એકતા જોવા મળી હતી અને મુસ્લિમ સમાજનો પણ સારો સહકાર મળ્યો, તો કહી શકાય કે સારી એવી લીંબડી નગરમાં હિન્દુ મુસ્લિમ એકતા વરસાદની માફક વરસી જવા પામી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને સફળ બનાવવા ગામના આગેવાનો, નગરજનો, ભાવિ ભક્તો તેમજ મહંત શ્રી લલિત કિશોરદાસજી મહારાજ સહિત પોલીસ તંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.